તો હેલો મિત્રો, જય માતાજી બધાને. તો આપણે જઈએ અત્યારે એક ટાંકે નાવા. તો એમાં તો જો અત્યારે અહીંયા આગળ પહોંચ્યા બે જણા, તો આપણે પહોંચી ગયા આગળ. કે આ રહ્યા. હાલો આવવા દ્યો, હાલો આવવા દ્યો. તો આપણે જો અહીંયા થોડેક આગળ જતા એક ટાંકો હોય, અહીંયા જવાનું હોય નાવા. નહીં પછી કંઈક વિચારી તો સુધી જઈએ જ છીએ જે આપણે. તો જો અહીંયા હવે આપણે મોટરસાયકલ મૂકવાના છે, જો એને વાડમાં ઘાલી દીધું, એ કાંઈ પડ્યું છે.
એ એ અંદર જા.
તો આ બીજી એક લુખી બાકેશ આવી ગઈ અમારી ભેગી. નાવા આવવું હોય તો બોલ, શું કહેવાનું થાય છે જો.
મને ખબર, મને બધું કોણ
દરો લેવા ગયા હતા.
મને ખબર.
તો આને એલા કાં તો તો ઓલા મેરામાં આપણે વોલીબોલની ટુર્નામેન્ટમાં રમવાનું છે લાગે એવું, તારે રમવા જવાનું છે? આવું કરીને બેઠા મોટરસાયકલમાં. તો આપણે જવાનું ઓલા ટાંકે નાવા. તો હાલો હિલભાઈ હાલે જઈએ હવે. હાલે આવું છે?
નાવા જવું.
હા હાલ આવવું હોય તો આવું છે.
જાતા હજી વાંકાને જવું.
હાલો તો આપણે મળીએ આગળ.
કોકર રોગ બનાવે શું કહેવાય?
જો હું એ બધા નાઈ છે, તો આપણે અહીંયા જ જવાનું નાવા. આ ચાર જણા હે, કોણ હોય ખબર નથી, પણ જઈ અહીંયા નાવા. તો આપણે આવી ગયા જો અહીંયા ટાંકે. તો જો ઓલો એક તો મારે ધુમકો, જો આ બધા નાઈ છે અહીંયા. તો આપણે નાવા આવી ગયા છે અહીંયા. તો જો આ ભાઈ ભાઈ પાણી નાખે આઈફોન. આપણે કાંઈ ટ્રાય કરવી થતી નથી. તો એ ભલે પાણી નાખતો હોય, આપણે નાખવા બાખવાનું થતો હોય નહીં. આગળ ટાંકો કર્યો, સાફ કર્યો ટાંકો. તો ટાંકો ફૂલ સાફ હે. જોઈ લ્યો ચારક જણા નાય છે. એમાં એક તો જો હારે ફોન લઈને, એક ફોન લઈને હારે નાવા પીડ્યો છે.
वो बता, तू मेरे से प्यार करती नहीं करती? वो सब छोड़।
તો આપણે આમાં હારે નાવાનું જ છે. આપણે નાવા તો આવ્યા એટલે આપણે નાવું તો જોઈશે ને. તો હાલ નહીં નાખીએ આપણે. હાલો ગણા તારો વારો. આગળ સાઈલી જરીક સેટો વ્યો ચાલ. હાલો વિકા, હાલ સીધા આવતો રે.
હવે હું હારું મારું.
તો હવે આપણો વારો આવશે. હવે આપણને જોવો તમે, આ બધા શું કહેવાય.
એકવાર વન્સ મોર મારો.
હાલો તો ઓલો ફરીને કે એક વારો એનો ફરીને લઈ લે,
આ અમિત આવ્યો હે.
મારી દે હાલ. તો
એટલે કોણ થયેલું કાકા?
જો ઓલો બેચો આવ્યો, એ બેચા હાલ તું માર દે એક ધુમકો, હાલ જોઈ નાખી
હું મારું.
માર હાલ. હાલ અમિત્યા તું એક મારી જ દે હાલ ગાય ઘા.
આટલું જ થાય છે.
જોઈ સડી નહીં એક તો ની ધુમકો મારવાની વાત કરે, વિચારો તમે.
इसका क्या होगा?
હાલ સીધા મારી દે એક તું હવે હેરે ને. તો હવે આપણો વારો જોવો ખાલી તમે. હાલે આવી આવો, એક ફોન ચાલો ગમે આવતા રહ્યો. હાલો આ બાજુ. તો અપના કમાલ દિખાતે આપકો. કોણ આવે ફોન ચાલો આવી હાલ
હું ફોન ચાલવા વાળો હોઉં.
ચાલ લે.
ચાલુ.
રેડી કરો ચાલુ.
હમ
તો જો હું મારું
બંધ.
આવી ગયા ફોન લઈને પાણી અંદર. ના આપણે પાણી પાણી કાંઈ ન કરવું.
खून निकल गया, किसी का खून निकल गया.
તો દેખો આમ જો મારે તો જાય ઘણ્યા માર ને હાલ ને
અરે ગરગોટી ખાઈ લો એની માથું.
માર હાલ માર માર દે હાલે સીધા હારે હિકા મારી દે કાંઈ કા. હા રેડી બેચા હરખો આ વખતે મારજે. હા માર. અડધું પાણી પાણી નીલ કરવા જા સડી ગયા બેચો અંદર પડ્યો તો. સાહિલ બાજી એક એક આયા છે. તો હવે હે ને ફોન કરી દઈ બારે મૂક દઈ અને આપણે ફોન પલાળી નાખશે. તો આ બધા કહે છે કે આપણે ગેમ રમવી. આ ફોન રહ્યો ને પાણીમાં ઘા કરી અને ફોન પેલા પકડી આવે છે, એ ગેમ રમવાની છે. તો હાલો હાલે બધા આવી આવો લાઈનમાં, આવી આવો.
હાલો એ એક ગેમ.
હાલો આ બધા આવી આવો.
ચાલુ થઈ ગયું. હાલો હાલો બધી પબ્લિક.
હાલો ના ના માથું તો પાણી.
હાલો જેટલા ઉપર વી આવો એટલા ઉપર વી આવો.
એટલે શું કરવાનું ઉપર? કઈ નહીં, સામે ફોન પકડો.
આ ફોન ઘા કરું ને એ તમારે બધાને પકડી આવવાનો. આ ફોન ઘા કરો ને એટલે તમારે બધાને પકડી આવવાનો.
એ મોટો રહ્યો લીડર હે.
કોણ પેલા પકડીને પાછો અહીંયા આવે છે, કોણ પેલા પકડીને કોણ પાછો આવે છે. રેડી રેડી હાલો રેડી.
એ તો આ કેમેરો ચાલુ જ છે. તો કોણ એકડે પડ્યો છે? ના ના ધાબડા છે. ઓલા ભાઈ ચીટિંગ કરી જાય છે. એ ભાઈ ચીટિંગ, આ ભાઈ વાળી ગયા. ઓલા ભાઈ ચીટિંગ કરી ગયા છે. નો હાલે. ઓલા ભાઈ ઓલા મોય પૈસા.
હા આર્યો ફોન બંધ કરી.
વિજેતા વિજેતા તો ખબર જ છે, વિપુલ જ થવાનું હે.
હા તાર બાપ ના માર.
ના એક તો મોયથી ભાગ્યું.
હાલે એમ ભાગ ભાગ હાલ ભાગી જા. હાલે ભાગો. તો મિત્રો આપણે બધાને પકડી જોવો ખાલી તમે. હમણાં જો આમ ખાલી એક રાઉન્ડમાં અડધા એકને લેતા આવું અને બધાને આઉટ કરવાના ફરજિયાત હો. રેડી હાલ માર દે ઝુંગો.
એટલે એક ને બે એક.
એ હું એકલો બધાને આઉટ કરું ત્યારે જી પેલા આઉટ હોય આઉટ. રેડી રેડી હાલો હાલે પડી જાવ અંદર.
હમ વાતો તો કરે હે.
Ready સ્ટાર્ટ.
હાલો સ્ટાર્ટ. ઓકે એક અહીં હંતાણું હે.
તો મને ખબર નથી, મને ખબર નથી.
હાલો એક આઉટ. આ ભરે
હાલો એક લઈ લીધો. બેચરભાઈ આવી ગયા અને વિક્રમભાઈ ની પાછળ દોડ્યા જાય છે. હાલો વિક્રમભાઈ આવી ગયા.
બીજો આઉટ.
બે વિકેટ.
હાલો અમિતભાઈ ગયા.
ત્રીજો આઉટ,
હાલો અમિતભાઈ ગયા અને સિંધરાજભાઈ તો ગયા જ છે.
ચોથો આઉટ,
પાંચમો તારા ઈ નો કર ભાઈ. ઘણા બાપ લે.
ચલો એક ભાઈ રહ્યા છે, ભાગવાની તૈયારીમાં જ છે. એ ગમે ત્યાં જાય, અંદર કરી જાય, ગમે ત્યાં કરી જાય, આઉટ જ છે.
પૂરું ફિનિશ,
હાલો ગેમ પ્લીઝ.
હાલે ભાગો.
પૂરું પૂરું. હવે જો ઓલો હજી કેમેરામેન હતો એ વહી ગયો અમે નાવા ઓલા રમવા, અને આપણે કેમેરો પકડી લીધો છે. તો કેના ઉપર દા હતો?
મારા ઉપર ઓલો અપો છે.
હા હાલો એક આઉટ છે. હાલ તો ચાલુ કરી દે તું અંદર. માર ધુમકો અહીંયાથી ને અહીંયા બાજુ પકડવાનું ચાલુ કરી દે.
મારે આમ કેમ કરો?
હાલે ભાગાથી. તો એક આઈ ભાગ્યું અહીંયાથી. તો આ જો આવ્યું છે, આમ જોવો કેવી રીતે હાલે છે. તો જોવો તો એક આ બીજું આવ્યું. કેમેરામેન જો આપણો આ રહ્યો ઈ છે કેમેરામેન.
और मेरे पीछे आ रहा है साले સાલે ફોન ઘા કર દિયા મેં.
તો હવે આ ગેમ પૂરી કરીને કંઈક પછી નવું વિચારી. તો હવે આપણે આગળ વધી.
હાલ તું ઝુમકો ખા.
આ બધા કહે કે રેસ કરે છે બધા, જો વ્યા જાય મને એકને ના પાડે છે, આ બધા કરે છે. તો આપણે આનો વિડિયો બનાવી. Ready, one two three start. હાલો
હાલો પહોંચી ગયો.
કેટલા પૈસા? કેટલા પૈસા?
હું સાહેબ એમ ગણો.
તમે ત્રણ પૈસા ને? હવે આ બે બહાર નીકળી જાવ અને ઓલા ત્રણ રહ્યા ની પાછા આવતા રહ્યો અમે.
અંદર ડૂબકી મારે.
ના એમને બી આવો, નીકળી જાવ. અને આ બે જ્યાં તમે આમ પહોંચી જાવ ને તો ત્યાંથી પાછું આવવાનું, કેટલેક પાછે તમે આવી શકો. રેડી? હા તો ચાલ પહોંચાલ. તો આ ત્રણ રહ્યા બાકી. બાકી છેલ્લા એકલે હું જોઈ લ્યો લડી લઈશ તમ તારે. છેલ્લા જી વધે ને મારે રેસ કરવાની.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હાલો રેડી? આ કરી તમે બે એમ સાઈડમાં વ્યા જાવ. હાલો
નહીં નડી તમે લ્યો લ્યો.
હાલો એ તમે બે એમ વ્યા જાવ ને. Hello one two three start.
Finally guys आ रहा है.
હાલે અહીંયા અહીંયા ઉપર જાય ટીંગન જામા અહીંયા. હાલ રેડી? હાલો એક એક જાય, જો આ જાય એક. હાલો બે નું પૂરું થઈ ગયું. આની હારે કરવાની આપણે રેસ.
વે વે
અમે ઈ રેસ નહીં હો, સાદી રેસ.
રેડી? તો એ પહોંચી ગયો. હવે આપણો વારો એની હારે, તો આપણે જઈએ, તો આપણે આગળ જઈએ. હાલો હાલે, તો આવતા રહ્યો. હાલો, એક કેમેરામેન આવતા રહ્યો એકાદો ગમે અહીંયા.
Two three. तो फाइनली गाइस विपुल और साहिल जा रहे हैं और इसमें है कौन कौन जीतेगा वो आपको पता चल जाएगा। विपुल ही जीता, ये तो साला <laughs> इधर ही निकली गया। और विपुल दूसरा राउंड चालू कर दिया है।
કાં એક પૂરું થઈ ગયું. આમ આમ તડકો આવે મસ્ત આવે. રેડી? તો હવે આપણે વ્લોગ ને પૂરો કરી, નાઈન બાઈન નીકળી ગયા છે. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, રામે રામ બધાની.
અસ્તુ.